મા અંબાનું પ્રાગટ્ય સ્થાન એટલે કે ગબ્બર. ગબ્બર પર પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગબ્બર આજે ગુંજી રહ્યો છે. માતાજીના પ્રાગટ્ય સ્થાન પર ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન માટે લાઇનમાં જોડાયા છે. ભક્તો શાંતિપૂર્ણ માહોલમાં દર્શન કરી રહ્યા છે. આજે મેળાના પાંચમા દિવસે લાખોની સંખ્યામાં માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે. તો બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને કોઈ જ પણ પ્રકારનું કોઈ અણબનાવ ન બને તે માટે તંત્રની ટીમ પણ સક્રિય જોવા મળી રહી છે. સતત ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ડોગ સ્ક્વોડની ટીમ પણ અત્યારે લોકોની ચકાસણી કરી રહી છે. મંદિરમાં કોઈ પણ પ્રકારનો અણબનાવ તેમજ વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે અને માતાજીના આવતા ભક્તોને તમામ પ્રકારની સુવિધા સાથે સાથે સુરક્ષા પણ મળી રહે તે માટે વહીવટી તંત્ર પણ સજ્જ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત, ડોગ સ્ક્વોડની ટીમ સહિત અનેક ટીમો લોકોને, યાત્રાળુઓને સુરક્ષા પૂરી પાડી રહ્યા છે. Suresh Galchar, DNR news, Dhanera.